રાજકોટ સિવિલ હોસ્પિટલની કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી. 5 વર્ષના બાળકની સારવાર બંધ કરવાની નર્સિંગ સ્ટાફ દ્વારા ધમકીઓ આપવામાં આવી રહી છે. હોસ્પિટલનો સ્ટાફ ડોક્ટરની હાજરીમાં જ સારવાર બંધ કરવાનું કહી રહ્યું હતું. નર્સિંગ સ્ટાફ સામે જ સ્ટાફના જ નોકરી કરતા બહેને લગાવ્યા ગંભીર આક્ષેપો. નર્સિંગ સ્ટાફ ટોળું વળીને બેઠા હોય છે અને મોબાઈલમાં પડ્યા રહેતા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો. બાળકને કિડનીની બીમારીના કારણે સારવાર હેઠળ છે. બાળક પથારીમાં ગમે ત્યારે નળી કાઢી નાખે છે તો પરિવારના સભ્યો સાથે રહે તો ધ્યાન રાખી શકે, પરંતુ પરિવારના બે લોકોને રહેવાની ના પાડી રહ્યા છે. નર્સિંગ સ્ટાફ દાદાગીરી કરતા હોવાનો પણ પરિવાર અને સ્ટાફ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો.
મારું નામ હેતલ. મારા બાળકને અત્યારે બહુ હાલત ખરાબ છે, બરોબર? તો હે ને ડોક્ટર રિપોર્ટ નો હરખો જવાબ ના, ઘડીક એમ કે કિડનીમાં વાંધો છે, ઘડીક એમ કે લીવરમાં વાંધો છે. તો એક કિડનીમાં વાંધો છે કે બીજી કિડનીમાં વાંધો છે એ અમને થોડુંક કહેવાય તો ખરા ને. અને અંદર પછી અમે હે ને બે જણા રહીને તો અમને બે જણા રહેવાની ના પાડે છે અને બે નાકમાં નળિયું છે, હાથમાં છે, પેશાબની જગ્યાએ નળી. મારું બાળક ઊંધું પડે છે, ઠેકડા મારે છે, તો આમાં એક જણું શું કરે? સારવાર તો ડોક્ટર તો કરે છે, પણ અંદરથી સિસ્ટર એમ કે છે કે છેલ્લી વાર ટ્રીટમેન્ટ કરી લ્યો, એને જેટલા સગાવને રહેવું હોય ને એટલાને રીએ, પછી બંધ કરી દો. તો અમારે બે જણાને રહેવું કે ન રહેવું એમ?